ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ના ના, અમારા બધાનું ભેગું જ છે, પણ અમે બધા પેલા અમારે જગ્યા નાની હતી ને તો કારખાનું ના મોટું કરવું હતું. પછી અમારી પાસે ત્યારે એટલા પૈસા હતા નહીં, એટલે એ પછી અહીંયા ઉપર રહેવા વયા ગયા અને અહીંયા એક જ રૂમ હતી અને એના છોકરો ને છોકરી હતા, એટલે બધા હમાય નહીં ને પછી બીજું અમારું મકાન લીધેલું હતું, એટલે હું અહીંયા રહેવા વયો ગયો.
હમ. બરાબર.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
હાલો હિતેશભાઈ, મેં કીધું ઓલો વિડીયો બનાવવાનો હતો, પિયુષભાઈ બોલું.
બોલો. એવું છે? હા હા.
તો હવાર મેં તમને ફોન કર્યો હતો પણ તમે ઉપાડ્યો.
અચ્છા, એવું છે. હા હા હા.
હમ.
કઈ વાંધો નહીં, તો અત્યારે વાત કરી લઈએ, બરાબર ને?
હે?
અત્યારે વાત કરી લેવી છે કે કામમાં છો?
ના ના, હું તો ફ્રી જ છું.
એવું છે, તો વાત કરી લઈએ અત્યારે.
હા.
હમ. શું નામ છે તમારું?
પિયુષભાઈ ચનાભાઈ વરમોરા.
હમ. પિયુષભાઈ,
ચનાભાઈ વરમોરા પ્રજાપતિ. હાલો.
એક જ મિનિટ હો. પિયુષભાઈ ચનાભાઈ.
હમ, વરમોરા.
હા, પિયુષભાઈ ચન્નાભાઈ વરમોરા. કયા સમાજમાંથી છો તમે?
પ્રજાપતિ, આપણે વરિયા કુંભાર, વરિયા વંશ.
અચ્છા, વરિયાવંશ.
હમ.
બરાબર છે.
હમ. હા.
હમ. બોલો જી, તમારો મોબાઈલ નંબર ભાઈ.
બાણું છ સત્તાવન
બાણું છ સત્તાવન
ચુમ્માલીસ આઠ એકાવન.
ચુમ્માલીસ આઠ એકાવન.
હમ.
વોટ્સએપ આમાં જ વાપરો છો?
હા હા, વોટ્સએપ આમાં જ છે.
એવું છે.
હમ.
તમારું ગામ કયું છે?
ગામ આપડે ગોંડલ તાલુકાનું વેજા ગામ આવે ને એ.
હાલ હાલ ક્યાં રહ્યો છો? વતન?
હાલ તો અમે અહીંયા રાજકોટ રહી.
અને વતન વેજા ગામ.
હમ વતન અમારું ગોંડલની પાસે, આપણે ગોંડલ તાલુકાનું વેજા ગામ આવે ને અહીંયા.
એમ.
હમ.
હમ. બરાબર છે, સમજાઈ ગયું.
હવે રાજકોટમાં તો અમે સાઠ વર્ષ થયા રહી.
એવું છે, એવું છે, હા.
હમ.
બરાબર છે, સમજાઈ ગયું. સાઠ વર્ષ તમે રાજકોટ રહ્યો છો અને તમારે કામકાજમાં શું છે ત્યાં?
સાઠ વર્ષ થયા, પાંચ નહીં.
હા, હું સાઠ જ બોલ્યો છું. હા હા.
હમ.
કામકાજ શું કરો છો?
કામ અમારે ટર્નિંગ કામ કરી, લેથ મશીન ટર્નિંગ કામ, હેવી ડ્યુટીના.
એમ. હમ.
હમ.
બરાબર છે. લેથ મશીન ઉપર તમે કામ કરો છો, ટર્નિંગ કામ જેને કહેવાય.
હમ. હેવી ડ્યુટીના બધા મોટા કામ રાખે ને.
હમ હમ. હા, બરાબર છે, બરાબર છે. એ રીતના બધા કામ કરો છો. બરાબર છે.
હમ.
તમારી ઉંમર કેટલી છે?
ઉંમર મારી ઓગણચાલીસ વર્ષ.
ઓગણચાલીસ વર્ષ છે.
હમ.
બરાબર છે. તો તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
હા, એકવાર આપણે બીજા રાજ્યમાં મેરેજ કરેલા હતા.
હા, તો એમાં શું વાંધો આવ્યો?
એમાં એ બાઈને પછી અહીંયા ફાવતું નહોતું, તો એ કે મને વાતાવરણ ઈ કે અહીંયા એ કે નથી મેચ આવતું, પછી બીમાર રહેતી ને એવું હતું, તો પછી આપણે સામેથી છૂટા છેડા આપી દીધા.
હમ.
એના લખાણે છે મારી પાસે.
ઓહો હો. હા હા, એટલે વાતાવરણ અનુકૂળ ન આવતું એને.
હા, એ કે મને એ કે અહીંનું વાતાવરણ કે હું બીમાર પડી જાઉં એ કે બીજા રાજ્યમાં તો અહીંયા રહે ને.
અરે રે લે, એવું છે.
એ બીમાર ને બીમાર જ રહીએ આખો દિવસ માટે. એની તો દવાઈ મેં કરાવી હતી.
એમ. હા. અરે રે,
એટલે એ તો ખાલી બે ત્રણ મહિના પૂરતી જ અહીંયા રહી હતી.
સમજાય ગયું. એમ. હમ.
હમ.
બરાબર છે, સમજાઈ ગયું. એટલે એવી રીતે બે ત્રણ મહિના પૂરતા જ બેન રહ્યા ને પછી વયા ગયા એવું થયું.
હમ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. હમ હમ. પછી આજે તમે કારખાનું છે તમારે ટર્નિંગ કામ, એ ખુદનું છે કે આમ કોઈ ભેગા તમે નોકરી કરો છો, કઈ રીતનું છે?
હમ. હમ. ના ના, મારા પોતાની જ જગ્યા ને મશીનરી ને બધું મારું જ છે.
એમ, તમારું પોતાનું જ છે.
હમ.
બરાબર છે, બરાબર છે. તો મંથલી કેટલીક આવક કેટલી થઈ જતી
આમાં મહિને અમે હું એકલો ચાલીસ હજારનું કામ કરી લઉં હું.
છે? એમ.
બીજા મારા મોટા ભાઈ છે એ એનું કામ કરતા, એટલે અમે બધું હારે જ કરી. એટલે હું ખુદનું એકલા એટલા અંદાજે ચાલીસ હજારનું મારે એકલાનું થઈ જાય.
બરાબર. એમ, ચાલીસ હજાર કામ થઈ જાય.
હમ.
વાહ, હા, બરાબર છે, સમજાય. બરાબર. પછી તમારે મકાન છે એ તમારે પોતાનું છે?
હા, મકાન પોતાનું, કારખાનું પોતાનું, બીજે એક મકાન હે.
એમ. હમ. બરાબર છે. તો એ મકાન બીજું છે એ એ કોણ ભાડે આપ્યું છે કે કઈ રીતનું છે?
હા, એક મકાન ભાડે આપ્યું હે, એકમાં હું ને મારા બા હે ને અમે બે રહી ગયા.
અચ્છા અચ્છા અચ્છા. બરાબર.
અને એક મકાનમાં મારા મોટા ભાઈ રહે, જ્યાં કારખાનું હે ત્યાં ઉપર મોટા ભાઈ રહે.
એમ.
હમ.
બરાબર છે. સમજાઈ ગયું.
હમ.
પછી તમારા ફેમિલી મેમ્બરમાં તમે ભાઈઓ કેટલા અને તમારી બહેનો કેટલા?
ભાઈઓ અમે બે, એક મારા મોટા ભાઈ છે, એના તો મેરેજ થઈ ગયેલા હે, આજે પચીસ છવ્વીસ વર્ષ થયા.
એમ. હમ
અને બેનું ત્રણ હે, એના ત્રણેયના લગ્ન થઈ ગયેલા હે. ઓગણીસો બાણું ની સાલમાં બે બેનુના, મોટા બે બેનુના થઈ ગયા. એ નાના બેનના એના છ આઠ નવ વર્ષ તો થઈ ગયા.
હમ. એમ.
હમ. એટલે ફેમિલીમાં તો હું એક જ બાકી હું.
બરાબર. એમ.
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. ફેમિલીમાં તમે એક જ બાકી છો.
હમ.
બરાબર છે. સમજાઈ ગયું. પછી આજે તમારા જે ભાઈ છે એ એ અલગ જ રહે છે તમારાથી?
ના ના, અમારા બધાનું ભેગું જ છે, પણ અમે બધા પેલા અમારે જગ્યા નાની હતી ને તો કારખાનું ના મોટું કરવું હતું. પછી અમારી પાસે ત્યારે એટલા પૈસા હતા નહીં, એટલે એ પછી અહીંયા ઉપર રહેવા વયા ગયા અને અહીંયા એક જ રૂમ હતી અને એના છોકરો ને છોકરી હતા, એટલે બધા હમાય નહીં ને.
હમ. બરાબર.
પછી બીજું અમારું મકાન લીધેલું હતું, એટલે હું અહીંયા રહેવા વયો ગયો, એ બધા અહીંયા રહેતા.
એવું છે. હા, બરાબર છે.
પછી અહીંયા પાછા બનાવ્યા મોટા મકાન, પણ પછી અમે હવે અહીંયા આવ્યા નથી, એટલે આમ બધું અમારું હારે જ હાલે છે, કઈ નોખું નથી, પણ ખાલી આ તો રહી નોખા હું.
એમ. અચ્છા અચ્છા. હા, બરાબર. સમજાય ગયું. એ રીતે છે બધું. હમ, હમ.
હમ. એટલે ઓમ બધા અમે હારે જ છીએ, અમે આ કામે રોજ હારે જ કરવાનું હોય. સવારે ઉઠીને હું અહીંયા આવી જાઉં, એટલે પછી રાતે જાવ, બપોરે અહીંયા જમવાનું મારા ભાભી ભેગું જ હોય અમારે,
એમ.
અને રાતના ઘરે જાઉં.
બરાબર છે, બરાબર છે. સમજાય ગયું.
હમ.
બરાબર છે. બીજું તમારે કઈ ખેતીવાડી, કઈ જમીન કે એવું કઈ?
ના ના, ખેતીવાડી તો કઈ હે નહીં અમારે.
હા, બરાબર.
અમારે ગઈ ધાવની કઈ ખેતી હતી હતી નહીં. અને અહીંયા મકાન હે આપણે ત્રણ જગ્યાએ.
અચ્છા અચ્છા. હા, બરાબર છે, બરાબર છે. સમજાય. પછી તમારો અભ્યાસ કેટલો છે? તમે કેટલો ભણ્યા છો?
અભ્યાસ હું અગિયાર ભણેલો હું.
એમ, અગિયાર ભણેલા છો.
હમ.
બરાબર છે, બરાબર છે.
સમજાઈ ગયું. ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા.
હમ.
તમારો મને એક ફોટો મોકલી આપજો. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે.
હમ.
અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલ. બરાબર છે?
હમ.
હા, અને તમે પ્રજાપતિ સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં કરવું છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
સારી જ્ઞાતિ હોય, દરજી સુતાર કે લુહાર કે એવા હોય તો હાલે. પછી બહુ નીચી જ્ઞાતિ હોય તો આપણે નો હાલે. હું આપણે ઓલા હરિજન ને વણકર ને ભંગી ને એવા નો હાલે.
પણ તમે જે આ શબ્દ બોલો છો ને એ શબ્દ કાયદા વિરુદ્ધના શબ્દ છે કે તમે
હમ. ના, એટલે દેવી પૂજક ને આપણે બીજા ઓલા વાલ્મીકી સમાજ ને ઈ બધામાં આપણે નો હાલે. હું
હા, એ શબ્દ તમે અત્યારે બોલ્યા બરોબર બોલ્યા. પેલા તમે જે શબ્દ બોલ્યા ને એ કાયદા વિરુદ્ધના શબ્દ છે. એ શબ્દ બોલવામાં ગુનો લાગુ પડે.
હા હા, મને ખબર હે ને. અત્યારે પણ ઓડિયો ઉતરે ઉતરે.
હમ ઓડિયાની તો વાત ચાલે છે અત્યારે.
હમ.
અત્યારે ઓડિયા તો આપણે વાત ચાલે છે.
એટલે આપણા સમાજમાં જ ગોઠવાઈ જાય તો વધારે સારું.
ભલે, કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ અને કોઈ એવા ફ્રોડ વ્યક્તિના ફોન આવે તમારા ઉપર તો બને ત્યાં સુધી કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હમ.
બરાબર? અને અત્યારે આપણે
ના ના, આ તો મેં કીધું. હમ.
અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે. અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલ.
હમ.
બરાબર?
હમ. હમ.
ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા. બરાબર?
હમ.
હા હા, ભલે કાંઈ.
આપણે ફોટો મોકલાવું, વોટ્સઅપમાં મોકલાવું ને તમારા?
હા જી, હા જી, હા જી, હા જી, વોટ્સએપમાં મોકલાવો. હા
બાયોડેટા નાખવાની હે?
હા, બાયોડેટા હોય તો, તૈયાર હોય તો મોકલી જ દેજો.
તમારા મેં નાખેલા જ છે હો બધું, એટલે કહું.
ઓકે, તો હું જોઈ લઈશ. હા હા, પણ કદાચ એવું હશે તમે મને બે ચાર દી પહેલા નાખાય હશે ને, બે ચાર દી પહેલા તમે નાખ્યા હશે તો મારે શું છે કે આ શું કહેવાય, મોબાઈલ મારે હેંગ થઈ ગયો હતો ને એના હિસાબે મારે ફોર્મેટ કરવું પડ્યું, તો કદાચ એ નીકળી ગયો હશે.
હમ.
તો એવું હોય તો શક્ય હોય તો પાછું નાખી એ એ હા,
હા, પાછા નાખી દઉં એમાં હું. ભલે, સારું, હાલો.
ભલે ભલે કાંઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.